જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. બીજું, આ વ્યક્તિ છે ને ભાવનામાં નિર્ણય લઈને તો આ ફસાય. લોકો આને ભાવુક બનાવીને છેતરી શકે છે. આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું. આ લોકોની મદદ કરશે, કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે, જે અહીંયાથી નીકળી અહીંયા સુધી છે. આ એમ જોવા જઈએ તો ટૂંકી માઇન્ડ રેખા કહેવાય. આ વ્યક્તિ છે ને શોર્ટમાં ડિસિઝન લે, કોઈ પણ ડિસિઝન એકદમ શોર્ટમાં લે અને આ વ્યક્તિની ઉપર પ્રેશર આવે ને તો એનો આપો પણ ખોઈ શકે છે. અને આ વ્યક્તિ છે ને કંઈ પણ કામ આપો ને હું હટ લઈને કેમ પતાવી દઉં એવી સોચવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ધન રેખા છે, જે રાહુ ક્ષેત્રથી નીકળી અને અહીંયા સુધી છે અને અહીંયાથી લઈ અહીંયા સુધી, એટલે 40 વર્ષની ઉંમરથી લઈને 43 વર્ષની ઉંમર સુધી ધન રેખા નથી. એટલે આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરતો હોય XYZ, તેની અંદર એને સફળતા મળતી નથી, કેમ કે ધન રેખા જ નથી. એટલે એ સમયે કોઈ પણ કામ કરવા જશે ને તો એને સફળતા નહીં મળે. અને પછી ધન રેખા ચાલુ થઈ રહી છે અને બીજી ધન રેખા અહીંયાથી થઈ રહી છે ને અહીંયાથી થઈ રહી છે. આ રીતે ધન રેખા છે, કકડા કકડા ધન રેખા છે. પણ આને આ 40થી લઈને 43ની વચ્ચે જીવનમાં સંઘર્ષ રહેશે, કેમ કે ત્યાં ધન રેખા નથી. સાથે આ જીવન રેખા છે, જે અહીંયાથી નીકળી અને આમ રાઉન્ડ લઈ રહી છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે આ વ્યક્તિ. આ જીવન રેખા સારામાં સારી છે. આ પરિવારના કોઈ પણ સદસ્ય ઘરની બહાર નીકળ્યું હોય ને તો એ તરત જ ફોન કરીને પૂછે કેટલા વાગે આવીશ, કેટલા વાગે નહીં. ત્યાં સુધી આ વ્યક્તિ જાગે જ્યાં સુધી પરિવારનો સદસ્ય ઘરે ન આવે. આ એ રીતની જીવન રેખા છે. બીજું, આ જીવન રેખામાં અહીંયા આગળ ફાટો થઈ રહ્યો છે બહારની સાઈડ. આ વિદેશ જવાના એને મોકા મળશે એની નિશાની છે, સારામાં સારી. આ વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો ફૂલેલો અને દડા જેવો છે, પણ ગુરુની સાઈઝ નાની છે. એટલે આ પરિવારના, એટલે પરિવારથી દૂર રહેશે. એટલે પરિવાર એટલે મા બાપ કે પતિ પત્ની નહીં, પણ સગા સંબંધીથી દૂર રહેશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ થઈ રહી છે. આ સારામાં સારી છે અને ફૂલેલો દડા જેવો છે. આ વ્યક્તિ ખાવાનો શોખીન હશે, જોરદાર ફ્રૂડી હશે. બીજું, આ શનિનો પર્વત છે. શનિનો પર્વત છે ને આ ફૂલેલો છે. આ એક નેગેટિવ નિશાની છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે.
બીજું, આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર એક સૂર્ય રેખા છે. આ સારામાં સારી નિશાની છે. આની એકાગ્રતા જોરદાર હશે અને આ વ્યક્તિ હિંમતી સ્વભાવ જોરદાર, પણ આ સૂર્ય પર્વતમાં અહીંયા આગળ ખાડો છે, એટલે આને કદાચ ચશ્મા હોઈ શકે છે કાં હાડકાનો કોઈક પ્રોબ્લેમ હોઈ શકે છે. બીજું, આની એકાગ્રતા જોરદાર હોય અને આને વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે સારામાં સારી, જ્યારે આ રીતે સિંગલ સૂર્ય રેખા હોય અને આના કામનો વિસ્તાર જોરદાર કરશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી સૂર્ય પર્વત. સાથે આ બુધનો પર્વત છે. આ બુધ પર્વત ઉપર આછી બુધ રેખા છે, એક જ છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે એને ફાયદો થશે, સારામાં સારો. બીજું, બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે ને આ ભાગ ઉઠેલો છે. જે ભાગ ઉઠેલો છે ને એટલે આને છે ને પૈસા કરતાં નામનાની વધારે છે, મારી નામના થવી જોઈએ. અને જ્યારે આ ભાગ બેઠેલો જે છે, આ વ્યક્તિ કોઈ પણ મિટિંગમાં જાય ને જ્યાં આગળ જે વસ્તુ કહેવાની હોય ને પહેલેથી પ્રિપેરેશન કરીને આવે ને ત્યારે એ વ્યક્તિ કહે નહીં, બહાર આવીને પસ્તાવો થાય. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ લગ્ન રેખા છે, સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી બુધ પર્વત છે, જોરદાર. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા જોરદાર છે. આ વ્યક્તિ સ્પોર્ટ્સ પર્સન હશે, ક્રિકેટ, વોલીબોલ આ બધા રમવામાં માસ્ટર હશે. સાથે આ બહારનો મંગળ છે, આ પણ જોરદાર છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે અને તરત જ ડિસિઝન લેશે અને પોતાની ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે અને કોઈની પાસેથી કેવી રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે, આ દડા જેવો છે, જોરદાર. પણ એની સામે આ ગુરુ મધ્યમ છે. ઓડિયો દ્વારા કહી દઈશ કે ગુરુ શુક્રનું બેલેન્સ કરવાનું છે. બીજું, આ શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે અને આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે, જોરદાર. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી આ જમ ન લે. અને આ વ્યક્તિ બ્રાન્ડવાળી વસ્તુ વધારે ખરીદતો હશે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. જ્યારે શુક્ર પર્વત પાવરફુલ હોય ને અને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ શેર બજારની છે, આ ઇન્ટ્રાડેમાં રમશે ને એમાં એને પ્રોફિટ થશે, સારામાં સારો. શુક્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જોરદાર અને જબરજસ્ત લક્ષ. આ ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, આ બધા સુખ આને મળશે. સારામાં સારો શુક્ર પર્વત છે. સાથે આ ચંદ્ર પર્વત તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, ફૂલેલો દડા જેવો. અને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરે ને પદસ્થ કરવાવાળો છે. અને આનો ચંદ્ર પર્વત જેને પાવરફુલ હોય ને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. આ વ્યક્તિને કોઈ પણ પ્રોડક્ટ ખરીદવી હોય ને કેમ સસ્તા ભાવમાં ખરીદવી હોય એના માટે કોઈ પણ ટીકડમ અજમાવે અને એ પ્રોડક્ટ ખરીદીને બતાવે. આ સારામાં સારો છે. ના પરચેસિંગમાં જબરજસ્ત હોય, હોશિયાર. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ સંગીત પ્રેમી હશે અને સંગીત બહુ ગમતું હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો શનિ બુધ અને ગુરુ, કેમ કે શુક્રની સાથે ગુરુ મધ્યમ છે, એટલે બેને બેલેન્સ કરવું પડશે. સાથે આ મંગળ, આ મંગળ, આ સૂર્ય, આ ચંદ્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.